નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ છ વિષય સામાજિક વિજ્ઞાનની સ્વઅધ્યયન પોથીનો પાઠ નંબર ત્રણ પ્રાચીન નગરો અને ગ્રંથોની વાત કરવાના છીએ. મિત્રો, અહીંયા આ રીતનું પાઠનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ છના સ્વાધ્યયન પોથીના દરેક વિષયના અને દરેક ભાગના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. અને બીજું કે મિત્રો, તમારે આ ચેપ્ટરની પીડીએફ જોતી હોય તો એની આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે, તો એપ્લિકેશનની લિંક પરથી તમને આ ચેપ્ટરની પીડીએફ પણ મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ છ વિષય સામાજિક વિજ્ઞાનની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર ત્રણ પ્રાચીન નગરો અને ગ્રંથો. પ્રશ્ન પહેલો, યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપો. એમાં પહેલો પ્રશ્ન છે, એમાં વિકલ્પ નંબર ડી આવશે, કચ્છ જિલ્લામાં ભુજ તાલુકામાં આવેલ છે. બીજો પ્રશ્ન છે, એનો જવાબ આવશે બી પાકિસ્તાન. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, એનો જવાબ આવશે એ ઉપરોક્ત તમામ સાચા. ત્યાર પછી ચોથું છે, એમાં આવશે ડી નદી કિનારે. પાંચમું છે, એમાં આવશે સી લોથલ અને કાલીબંગન. છઠ્ઠું છે, એમાં જવાબ આવશે ડી લોથલ અને કાલીબંગન. ત્યાર પછી ખાલી જગ્યા પૂરવાની છે. પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો. એમાં પહેલી ખાલી જગ્યામાં ખદીરબેટ, બીજી ખાલી જગ્યામાં અમદાવાદ રાજકોટ, ત્રીજી ખાલી જગ્યામાં ત્રણ, ચોથી ખાલી જગ્યામાં આર્યો, પાંચમી ખાલી જગ્યામાં તાંબાના અને કાંસાના. ત્યાર પછી પ્રશ્ન ત્રણ આવે છે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો પહેલું વિધાન ખોટું, બીજું વિધાન ખોટું, ત્રીજું વિધાન સાચું, ચોથું વિધાન સાચું, પાંચમું વિધાન સાચું, છઠ્ઠું વિધાન ખોટું, સાતમું વિધાન ખોટું. ત્યાર પછી આગળ જોઈએ તો મને ઓળખો. એમાં પહેલું વાક્ય છે એ રાજાનું છે, બીજું ઋગ્વેદનું, ત્રીજું ભાગા તળાવ, ચોથું લોથલ, પાંચમું કાલીબંગન નગર અને છઠ્ઠું છે મોહેન્જો દડો. આ રીતના વાક્ય થશે. ત્યાર પછી પ્રશ્ન પાંચ, જોડકા જોડો. એમાં પહેલું છે એની સામે આવશે બી અમદાવાદ, બીજાની સામે આવશે એફ જામનગર, એફ કચ્છ, ત્રીજાની સામે આવશે ડી રાજકોટ, ચોથાની સામે આવશે ઈ જામનગર અને પાંચમાની સામે આવશે એ ભરૂચ.
ત્યાર પછી પ્રશ્ન છ, આપેલા વિધાનનો ખોટો શબ્દ છેકી અને વિધાન ફરીથી લખો. તો એ ખોટો શબ્દ છેકી અને પછી વાક્ય તમારે લખવાનું છે. તો સવી ખીણ ચેકવાનો છે, બાકી જે વાક્ય છે એમનું લખવાનું છે. હડપ્પીય સભ્યતાને આપણે સિંધુ ખીણની સભ્યતા તરીકે ઓળખીએ છીએ. બીજામાં સમાંતર ચેકીને કાટખૂણો રાખીને વાક્ય લખવાનું છે. ત્રીજામાં એકવીસ ચેકી નાખવાનું છે, બાર રાખવાનું છે. અને ચોથામાં મહેરમ મહેરમગઢ છે એ ચેકી નાખવાનું છે અને વાક્ય બનાવવાનું છે. પાંચમામાં અદિતિ ચેકીને વાક્ય બનાવવાનું છે. મિત્રો, અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સમાં સ્વાધ્યાય પોથી માટે એપ્લિકેશનની લિંક આપેલી છે. આ લિંકને તમારે આ રીતની ઓપન કરવાની, તો તમને મારી એપ્લિકેશન શાળા શિક્ષક જોવા મળશે. તેને તમારે ઇન્સ્ટોલ કરવાની. ત્યારબાદ તમારે આ રીતની ઓપન કરવાની, તો આ રીતનું આપણું શાળા શિક્ષક એપ્લિકેશનનું પેજ આવશે. તેમાં ધોરણ દસ, ધોરણ નવ, ધોરણ આઠ, સાત, છ, પાંચ આ રીતના ધોરણ છે. તમારે કોઈ પણ એક ધોરણ પર ક્લિક કરવાનું છે, તો આ રીતના તમને વિષય જોવા મળશે. હવે તમારે કોઈ પણ એક વિષય પર ક્લિક કરવાનું છે, તો આ રીતના તમને ચેપ્ટર જોવા મળશે. હવે ચેપ્ટર પર ક્લિક કરશો તો આ રીતની તમને અહીંયા સ્વાધ્યાય પોથી માટેના વીડિયો અને પીડીએફ બંને મળશે. તમારે વચ્ચેના ઉપર ભાગ ઉપર ક્લિક કરવાનું છે, તો તમને વીડિયો અને પીડીએફ બંને જોવા મળશે. અને આ એપ્લિકેશન તમારા મિત્રો સાથે શેર કરી અને તમે ઇન્સ્ટોલ કરો. પ્રશ્ન સાત, નીચેના પારિભાષિક શબ્દોની સમજ આપો. એમાં પહેલું સભ્યતા. માનવી પોતાની બુદ્ધિ શક્તિ, આવડત અને કલા કૌશલ્યથી જીવનની એક વિશિષ્ટ અવસ્થાનું સર્જન કરે તે સભ્યતા. બીજું સંસ્કૃતિ. સંસ્કૃતિ મનુષ્યની રહેણીકરણી સાથે સંકળાયેલ છે, અર્થાત તે જીવન જીવવાની રીત છે. ત્યાર પછી સિંધુ ખીણ. હડપ્પીય સભ્યતાને આપણે સિંધુ ખીણની સભ્યતા તરીકે પણ ઓળખીએ છીએ. ઈસવીસન ઓગણીસો એકવીસમાં હડપ્પામાંથી સિંધુ ખીણની સભ્યતાના સૌ પ્રથમ અવશેષો મળી આવ્યા હતા. ત્યાર પછી પ્રશ્ન આઠ, નીચેના પ્રશ્નોના જવાબ એક બે વાક્યમાં લખો. એમાં પહેલું, વિશ્વમાં પ્રાચીન સભ્યતા કયા કયા દેશોમાં જોવા મળે છે? વિશ્વમાં પ્રાચીન સભ્યતાઓના દર્શન ઇજિપ્ત, મોસે મેસોપોટેમિયા, ભારત, ચીન, રોમ વગેરેમાં થાય છે. બીજું, ભારતના કયા પાડોશી દેશમાં પ્રાચીન હડપ્પા સભ્યતા જોવા મળે છે? ભારતના પાડોશી દેશમાં પાકિસ્તાનમાં પ્રાચીન હડપ્પા સભ્યતા જોવા મળે છે. ત્યાર પછી ધોળાવીરા નગરની મુખ્ય વિશેષતાઓ કઈ છે? ધોળાવીરા નગરની મુખ્ય વિશેષતા વરસાદના પાણીના સંગ્રહની વ્યવસ્થા એ અને સ્ટેડિયમ છે. ચોથું, ગુજરાતના કયા કયા જિલ્લામાં હડપ્પા સભ્યતાના નગરો જોવા મળે છે? ગુજરાતના અમદાવાદ, રાજકોટ, કચ્છ, જામનગર, ભરૂચ વગેરે જિલ્લામાં હડપ્પા સભ્યતાના નગર જોવા મળે છે.
ત્યાર પછી પ્રશ્ન નવ, નીચેના પ્રશ્નોના જવાબ ત્રણ કે ચાર વાક્યમાં લખો. એમાં ઋગ્વેદમાં કયા કયા દેવી દેવતાઓ અને પ્રાણીઓનો ઉલ્લેખ જોવા મળે છે? ઋગ્વેદમાં ઇન્દ્ર, વરુણ, અગ્નિ, સૂર્ય વગેરે દેવી દેવતાઓ અને પ્રાણીઓમાં ગાય, ઘોડા અને બળદનો ઉલ્લેખ જોવા મળે છે. ત્યાર પછી બીજું છે, ઋગ્વેદકાલીન સમયમાં સ્ત્રીઓના દરજ્જા વિશે જણાવો. તો સ્ત્રીઓનું સમાજમાં ઉચ્ચ સ્થાન તથા સ્ત્રી સ્વાતંત્ર્ય હતું અને સ્ત્રીઓ સૌ સ્ત્રીઓને સૌ ધર્મચારિણી ગણવામાં આવતી અને યજ્ઞમાં તેમની હાજરી આવશ્યક ગણાતી. તે પણ અભ્યાસ કરી શકતી. તેમાં અપાલા, લોપામુદ્રા, ઘોષા જેવી વિદુષી સ્ત્રીઓને ઋગ્વેદની ઋચાઓ પણ રચે છે. કન્યા પુખ્ત ઉંમર થાય ત્યારે જ લગ્ન થતા. ત્યાર પછી ત્રીજું છે, હડપ્પા સભ્યતા વખતે સ્ત્રીઓ અને પુરુષો કેવા કેવા આભૂષણ પહેરતા હતા? હડપ્પા સભ્યતા વખતે સ્ત્રી અને પુરુષ કંઠહાર એટલે ગળાનો હાર, હાથમાં વીંટી, કાંડામાં કડા પહેરતા. સ્ત્રીઓ બંગડી, કાનમાં કુંડળ, કંદોરો, ઝાંઝર વગેરે આભૂષણ પહેરતી. ત્યાર પછી ચોથું, હડપ્પા સભ્યતાની નગર રચના કેવી હતી? તો હડપ્પા સભ્યતાની નગર રચના કેવી હતી? આયોજનબદ્ધ નગર રચના હડપ્પીય સભ્યતાની સૌથી મોટી લાક્ષણિકતા હતી. હડપ્પા સભ્યતાની નગરોની રચના એક સમાન થયેલી હતી. તમામ સ્થળોએ પશ્ચિમ તરફ કિલ્લો અને પૂર્વ તરફ સામાન્ય પ્રજાની વસાહત હતી. બંનેને જુદા પડતો રાજમાર્ગ વચ્ચે આવેલો હતો. ત્યાર પછી પાંચમું છે, ધોળાવીરા નગર રચના અન્ય નગરો કરતાં કઈ રીતે અલગ હતી? વરસાદના પાણીના સંગ્રહની વ્યવસ્થા અને અન્ય સ્ટેડિયમને કારણે ધોળાવીરા નગરની રચના અન્ય કરતાં અલગ હતી. પ્રશ્ન દસ, ટૂંક નોંધ લખો. હડપ્પા સભ્યતાનું આર્થિક જીવન. હડપ્પીય સભ્યતાના લોકોનું આર્થિક જીવન મોટાભાગે ખેતી અને પશુપાલન ઉપર આધારિત હતું. લોકો ખેતી, પશુપાલન, હુનર ઉદ્યોગ જેવા વ્યવસાય સાથે જોડાયેલા હતા. ઘઉં, જવ, બાજરી, તલ, સરસવ જેવા પાકોની ખેતી કરવામાં આવતી. આ સમયે હડપ્પાનું સુતરાઉ કાપડ ખૂબ જ મશહૂર હતું. તેની મોસેપોટ મેસોપોટેમિયા અને ઇજિપ્ત સુધી નિકાસ થતી હતી. આથી એમ કહી શકાય છે કે આ સમયે આંતરરાષ્ટ્રીય વેપાર થતો હશે. ખરેખર હડપ્પા સભ્યતાનું આર્થિક જીવન ખેતી, વેપાર, પશુપાલન, માટીકામ, ધાતુકામ, શિલ્પકામ જેવા વ્યવસાય પર નિર્ભર હતું. બીજું, હડપ્પા સભ્યતાનું સમાજ જીવન. હડપ્પીય લોકોનો મુખ્ય વ્યવસાય ખેતી અને પશુપાલન હતો. તેઓ ઘઉં, જવ, બાજરી, ખજૂર, દૂધ તથા માછલીનો ખોરાકમાં ઉપયોગ કરતા. તેમનો પોશાક ધોતી જેવું કપડું અને ઉપવસ્ત્ર હોય છે, જે તેઓ સુતરાઉ કે ઊની કાપડમાંથી બનાવતા. પુરુષ અને સ્ત્રીઓ બંને આભૂષણો પહેરતા, જેમ કે હાર, વીંટી, કડા, કુંડળ, ઝાંઝર વગેરે. તેઓ માટી, તાંબા, કાંસા જેવા ધાતુમાંથી વાસણો બનાવતા. બાળકો માટે ઘૂઘરા, પંખીની સિસોટી વાનરના રમકડા વગેરે સર્જનાત્મક રમકડા બનાવતા. ત્યાર પછી ઋગ્વેદકાલીન સમાજ જીવન. તો ઋગ્વેદમાંથી મળેલી માહિતી મુજબ એ સમયે સમાજનું એકમ કુટુંબ હતું. સમાજ પિતૃપ્રધાન અને સંયુક્ત કુટુંબ વ્યવસ્થા હતી. સમાજમાં જ્ઞાતિ કે વર્ણના ભેદભાવ ન હતા. સમાજમાં સૌ સમાન હતા. ઊંચ નીચના ભેદભાવ ન હતા. સમાજમાં સ્ત્રીઓનું સ્થાન બહુ ઊંચું હતું. સ્ત્રીઓને સહધર્મચારિણી ગણવામાં આવતી. યજ્ઞમાં તેમની હાજરી જરૂરી મનાતી. સ્ત્રીઓ અભ્યાસ કરી શકતી. એ સમયની લોપામુદ્રા, અપાલા, ઘોષા જેવી વિદુષી એ ઋગ્વેદ ઋચાઓ પણ રચી હતી. આ સમયે કન્યા પુખ્ત ઉંમરની થાય ત્યારે જ લગ્ન કરવામાં આવતા હતા. તો મિત્રો, આ હતું આપણું ધોરણ છ વિષય વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાનની સ્વઅધ્યયન પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, તમારે આ ચેપ્ટરની પીડીએફ જોતી હોય તેના માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે. આ એપ્લિકેશન પરથી તમને આપણા ચેપ્ટરની પીડીએફ પણ મળી જશે.